તાલુકામાં વરસાદ જે નોંધાયો છે તેને લઈને વિગતો આવી રહી છે. સૌથી વધુ મહીસાગરના સંતરામપુરમાં વરસાદ જે નોંધાયો છે. આ 24 કલાકની અંદર સંતરામપુરમાં 1.6 ઇંચ વરસાદ પડ્યો છે, તો મોરવા હડફમાં 1 ઇંચ જેટલો વરસાદ આ 24 કલાક દરમિયાનમાં સૌથી વધુ નોંધાયો છે. તો સાથે 24 કલાકમાં 26 તાલુકામાં વરસાદ જે નોંધાયો છે. 5 દિવસ વરસાદની આગાહી, તેમાં છેલ્લા 24 કલાકની વાત કરીએ, મહીસાગરના સંતરામપુરમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. 24 કલાકમાં સંતરામપુરમાં 1.6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વાત કરીએ આ તરફ અમરેલીથી, તો અમરેલીના ખાંભા ગીરના ગામડાઓમાં સતત ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ગીરના ગામડાઓમાં સ્થાનિક નદીમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી છે. જામકા ગામના નદી નાળા છલકાયા છે. પૂરની સ્થિતિ ઊભી થઈ છે. ગામજનો આ સ્થિતિ જોવા, નવા પાણીને જોવા માટે ઉમટી પડ્યા હતા. ગીરના ગામડાઓમાં વાવણી લાયક વરસાદનું આગમન થયું છે. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ખાંભા ગીરના ગામડાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગીરના ગામડાઓમાં સ્થાનિક નદીમાં નવા નીર આવ્યા છે. ખાંભાના ધાવડિયા અને ગીદરડી ગામની જે સ્થાનિક નદીઓ છે તેમાં નવા નીરની આવક થઈ છે. ધાવડિયા ગામના નદી નાળા છલકાયા છે. ગીરના ગામડાઓમાં વાવણી થઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલીમાં જે ભારે વરસાદ જોવા મળ્યો છે તેના પગલે ગીરના ગામડાઓમાં નદીઓ ગાંડીતૂર થઈ હોય, નદી નાળા છલકાયા હોય તે પ્રકારની આ તસવીરો કેટલીક સામે આવી રહી છે. રસ્તા પર પણ નદી વહેતી થઈ હોય તેવા કેટલીક તસવીરો જે સામે આવી હતી. જિલ્લામાં ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા છે. નદીઓ બંને તરફ છલકાયેલી જોવા મળી રહી છે. વાત કરીએ આ તરફ ધારીની, તો ધારી પંથકમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગની શરૂઆત જોવા મળી. વીરપુર, માધુપુર, ગઢિયા, નાગધ્રા આ સહિતના ગામોમાં વરસાદ જોવા મળ્યો. અનેક ગામોમાં વાવણી લાયક વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ થયેલા જોવા મળ્યા. ભારે બફારા બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમરેલીના વિસ્તારોમાં સતત બીજા દિવસે જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી. સતત બીજા દિવસે અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. સાવરકુંડલા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. સાવરકુંડલાના નેસડી, દીતલા, ધાનુંગણી સહિતના જે વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. અમરેલીના રાજુલા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. રાજુલાના વાવેરા, ધારેશ્વર, દીપડિયામાં મુશળધાર વરસાદ વરસ્યો. 2 ઇંચ જેટલા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયા. ખાંભા ગીરના ગામડાઓમાં સતત બીજા દિવસે ભારે વરસાદ વરસ્યો. ગીરના ગામડાઓમાં સ્થાનિક નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ. ખાંભાના હનુમાનપુર અને તાલા ગામની જે સ્થાનિક નદીઓ છે તેમાં નવા નીરની આવક થઈ. ગીરના ગામડાઓમાં વાવણી થઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. આંબરડી, દોલતી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા. આંબરડીથી દોલતી જવાના રસ્તાઓ પર પાણીના વહેણ જોવા મળ્યા. ખેતરે જવા આવવાના રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો સામે આવ્યા. તો આ તરફ અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે વરસાદી માહોલ જામ્યો છે. ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે. અગાઉ વીજળી પડવાની પણ ઘટના સામે આવી હતી. જાફરાબાદ તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો છે. ખાલસા કંથારિયા ગામમાં વીજળી પડતા આગ લાગી હતી. ખેડૂતોએ રાખેલા ઘાસના જથ્થામાં આગ લાગી હતી. મકાન પર વીજળી પડતા લાગેલી આગથી દોડધામ મચી ગઈ. રાજુલા નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સદનસીબે આ ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી. રાજુલામાં પવનની સાથે વરસાદની તારાજી સામે આવી છે. રાજુલા બાયપાસ પર વીજપોલ ધરાશાયી થયો. રોડ પર વીજપોલ પડતા વાહન ચાલકો પરેશાન થયા. પીજીવીસીએલની ટીમે ઘટના સ્થળે પહોંચીને કામગીરી હાથ ધરી. થોડીવારમાં વીજપોલ હટાવાતા રાજુલા બાયપાસ શરૂ થશે. રાજુલામાં ભારે પવનની સાથે વરસાદથી નુકસાન સામે આવી રહ્યું છે. સરકારી શાળાનો વાઈફાઈ ટાવર ધરાશાયી થયો છે. ભારે પવનના કારણે ટાવર ધરાશાયી થયો છે. વાઈફાઈ માટે ઊભો કરાયેલો આ ટાવર પડતા દોડધામ મચી ગઈ. કેટલાક જૂના મકાનોના નળિયાઓને પણ નુકસાન તેના પગલે પહોંચ્યું છે. ભારે પવનની સાથે વરસાદથી નુકસાનીના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજુલાથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાઈફાઈ માટે લગાવેલો જે ટાવર છે તે ભારે પવનના કારણે ધરાશાયી થયો અને જેને લઈને આસપાસના લોકોમાં પણ દોડધામ મચી ગઈ હતી. ભારે પવન સાથે વરસાદથી આ નુકસાન થવા પામ્યું છે. સૌથી મહત્વના સમાચાર, ગુજરાતમાં કોઈ પણ સમય થઈ શકે છે ચોમાસાની એન્ટ્રી. ગુજરાતથી થોડુંક જ દૂર છે હવે ચોમાસું. 24 કલાકથી દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ. રાજ્યમાં આજથી 6 દિવસ વરસાદની છે આગાહી. 11થી 16 જૂન સુધી વરસાદની આગાહી. ભારે પવનની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં થઈ શકે છે વરસાદ. અંબાલાલ પટેલની મોટી આગાહી, ક્યાંક છાંટા તો ક્યાંક પવન સાથે મધ્યમ વરસાદની આગાહી. 2.5 ઇંચ વરસાદ થવાની શક્યતા. 21 જૂન બાદ નિરંતર ચોમાસું બેસશે. 14 જિલ્લા રહેજો સાવધાન. 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પડી શકે છે ધોધમાર વરસાદ.
સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પડી શકે છે ધોધમાર વરસાદ. rajkot, સુરેન્દ્રનગર, મોરબી, jamnagar, દ્વારકા અને પોરબંદરમાં પણ વરસાદની આગાહી. ચોમાસાની એન્ટ્રીની સાથે હવામાનનો બદલાયો મૂડ. દેશમાં એક સાથે 4 સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ઉત્તર અને ઉત્તર પૂર્વમાં 3 અને પશ્ચિમમાં 1 સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર. હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય. દક્ષિણ ભારતમાં શિયર ઝોન થયો સક્રિય. રાજ્યમાં વરસાદી માહોલ છવાયો. 24 કલાકમાં 72 તાલુકામાં પડ્યો વરસાદ. સૌથી વધુ તાપીના ડોલવણમાં 3.75 ઇંચ વરસાદ નોંધાયો. વાલોડમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. ધરમપુર અને બાબરામાં 3 ઇંચ, જ્યારે કપરાડા અને કવાંટમાં 2 ઇંચ વરસાદ પડ્યો. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યો વરસાદી માહોલ. ભારે પવન અને ગાજવીજ સાથે પડ્યો ધોધમાર વરસાદ. અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમરેલીમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. દુધાળા ગામમાં સારો વરસાદ થતા ખેડૂતોમાં આનંદની લહેર. અમરેલીમાં મેઘરાજાની તોફાની બેટિંગ. જાફરાબાદ, સાવરકુંડલા, રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ. ચોમાસાએ દસ્તક દેતા ખેડૂતો હરખાયા. સતત બીજા દિવસે ભારે વરસાદ પડતા ગીરના ગામડાઓમાં સ્થાનિક નદી નાળાઓમાં આવ્યા નવા નીર. ખાંભાના હનુમાનપુર અને તાલડાના ગામની સ્થાનિક નદીઓ વહેતી થઈ. વાવેરા સહિત ગામડાઓમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. આંબરડી, દોલતી સહિતના ગામોમાં ખેતરો પાણીથી થયા તરબોળ. આંબરડીથી દોલતી જવાના રસ્તા ઉપર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. અમરેલી પંથકમાં સતત બીજા દિવસે જળબંબાકાર. સાવરકુંડલાના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ. નેસડી, દીતલા, ધારંગણી સહિતના ગામમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતા ખેતરોમાં પાણી ભરાયા. સરોવડા, બારપોટડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘમહેર. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ભારે ઉત્સાહ. રાજુલાના માંડડી ગામમાં અનરાધાર વરસાદ. ગામની બજારોમાં જળબંબાકારની સ્થિતિ અને ગામડાઓમાં સારો વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ. ધારી પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. અમીરપુર, માધવપુર, ગઢિયા, નાગદરા સહિતના ગામોમાં વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. ભારે બફારા બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી જળબંબાકાર. વાવેરા, ધારેશ્વર, દીપડિયામાં 2 ઇંચ વરસાદ. ખેતરોમાં ભરાયા વરસાદી પાણી. અમરેલી જિલ્લામાં ખાંભા ગીરના ગામડાઓમાં ભારે વરસાદ. ધાવડિયા અને ગીદરડી ગામના સ્થાનિક નદીઓમાં આવ્યા નવા નીર. ગીરના ગામડાઓમાં વાવણી થઈ જતા ખેડૂતોમાં ખુશી.
રાજુલામાં ભારે પવનની સાથે પડેલા વરસાદે તારાજી સર્જી. રાજુલા બાયપાસ ઉપર વીજપોલ ધરાશાયી થતા વાહન ચાલકોને હાલાકી. પીજીવીસીએલની ટીમે વીજપોલ હટાવીને વાહન વ્યવહાર ફરી કાર્યરત કરાવ્યો. રાજુલામાં સરકારી શાળાનું વાઈફાઈ ટાવર ધરાશાયી. ભારે પવન સાથે પડેલા વરસાદથી નુકસાન. કેટલાક જૂના મકાનોમાં નળિયાઓને પણ પહોંચ્યું નુકસાન. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. જેતપુર અને વીરપુરમાં ભારે પવનની સાથે ધોધમાર વરસાદ. અસહ્ય બફારા બાદ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી.